ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી દિવ્યાબેન શાસ્ત્રીનગર સેવા કેન્દ્રથી આવેલી છું. વિશેષ વર્તમાન સમય જીવનની એક માંગ છે, વ્યસન મુક્ત, તણાવ મુક્ત, સકારાત્મક જીવનશૈલી બને. તો વિશેષ ત્રિદિવસીય આ કણકોટ રોડ ઉપર અમરનાથની ગુફા, બર્ફીલા અમરનાથ, મોતીના શિવલિંગ, લીલાવાસના શિવલિંગ સાથે સાથે અભિષેકનું આયોજન કરેલ છે. વર્તમાન સમય જરૂરિયાત છે મનુષ્ય જીવન સકારાત્મક બને, તો આધ્યાત્મિક પ્રદર્શની સાથે સાથે ધ્યાન કક્ષ પણ રાખેલ છે. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સાંજે અહીં આ જ ગ્રાઉન્ડની અંદર સકારાત્મક જીવનશૈલી માટે રાજયોગ શિબિરનું આયોજન કરેલ છે. તો વિશેષ એક એવું લક્ષ્ય છે કે માનવ જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ફરી આવે, તો એના માટે બ્રહ્માકુમારીઝનું આ ત્રિદિવસીય એક સેવાનું માપદંડ બનેલું છે. તો આજથી આ શરૂ છે ત્રિદિવસીય માટે. આજે આજથી શરૂઆત છે. સવારે આઠ વાગે Maha Aarti, સાંજે સાત વાગે Maha Aarti, સવારે આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી અમરનાથના દર્શન અને સાથે સાથે આધ્યાત્મિક પ્રદર્શની પણ સમજાવવામાં આવે છે. આજે એટલે કે તારીખ છે પચીસ, છવ્વીસ, આ ત્રણ દિવસનું આયોજન છે. ચોવીસ તારીખ, છવ્વીસ તારીખે શિવરાત્રિ છે, તો વિશેષ શિવરાત્રિના દિવસે સંગીત સંધ્યા છે સાંજે પાંચથી સાત. બપોરે ભાંગ પણ આ પ્રસાદના રૂપમાં આપવામાં આવશે. ગુરુવાર, શુક્રવાર, શનિવાર ત્રણ દિવસ માટે સાંજે અહીં આધ્યાત્મિક પ્રદર્શનીનું પણ આયોજન કરેલ છે.
મારું નામ ગોહેલ મોનિકા છે. મારી બાજુવાળા માસી દ્વારા મને ખબર પડી કે બ્રહ્માકુમારીઝ દ્વારા અહીંયા ત્રિદિવસીય પ્રદર્શનનું આયોજન કરેલું છે, શિવલિંગના દર્શન રાખેલા છે. એટલે મને જાણ થઈ એટલે તરત જ હું મારા પરિવાર સાથે આજે પહેલો દિવસ છે તો અહીંયા જોવા માટે આવી કે શું આયોજન કરેલું છે. અહીંયા આવીને મને એક તો ગુફામાં શિવલિંગના ત્રણ શિવલિંગ છે એમના દર્શન થયા. એક અમરનાથ રાખેલા છે, મોતીના શિવલિંગ છે, લીલાવાસના શિવલિંગ છે. દર્શન કરીને હું ધન્ય થઈ. બાદમાં મને અભિષેક જોવા મળ્યો, ત્યાં મેં અભિષેક કર્યો અને ત્યાં પ્રદર્શનનું પણ આયોજન કરેલું છે.
જ્યાં ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવે છે કે માનવ જીવનનો શ્રેષ્ઠ કર્મનો આધાર શું છે. એના દ્વારા હું સમજી, મને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ. એ શ્રેષ્ઠ કર્મનો આધાર સમજીને, પ્રદર્શન સમજીને હું બાજુમાં અનુભૂતિ કક્ષ રાખેલો છે. મારો સહપરિવાર અનુભૂતિ કક્ષમાં ગયો. અત્યારે માણસમાં માનસિક શાંતિની જરૂરિયાત છે. સાચી શાંતિ ક્યાં મળે છે એ મેં અનુભૂતિ કક્ષમાં અનુભવ કર્યો. મારો બધો જ પરિવાર અહીંયા આવ્યો. શાંતિ ક્યાંથી મળે છે, ડિપ્રેશનમાંથી શાંતિમાં માણસ કેવી રીતના જાય ત્યાં મેં શીખવું. મને ખૂબ જ મજા આવી. બાદમાં અહીંયા એ પણ જાણવા મળ્યું કે જે પ્રદર્શન ગોઠવેલી છે અને ડિટેલ્સમાં જાણકારી મેળવવી હોય તો ત્રણ દિવસ શિબિરનું આયોજન કરેલું છે, જે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને પહેલી તારીખે રાખેલું છે. એનો મને ખ્યાલ આવ્યો એટલે હું પણ મારા સહપરિવાર સાથે આ ત્રણ દિવસીય શિબિરનો લાભ લેવાનો છું અને આપ સર્વ પણ લો એવી મારી ઈચ્છા.
જ્યારે ગાડીની અંદર ડ્રાઈવર બેસી જાય છે તો ગાડી બહુ સારી રીતે ચાલે છે. તો જેમ ગાડીનું જ્ઞાન હોય તો એવી જ રીતે આત્માનું જ્ઞાન હોય તો કર્મ બહુ શ્રેષ્ઠ બની શકે. આગળના ચિત્રની અંદર બતાવવામાં આવ્યું છે કે કર્મને શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી છે કે સ્વયંના પરમાત્માને આપણે સમજીએ. તો આ ચિત્રમાં બતાવવામાં આવ્યું છે કે હરેક ધર્મની આત્મા પરમાત્માને યાદ કરે છે, ચાહે સોમનાથ હોય, ચાહે રામેશ્વર હોય, ચાહે વિશ્વનાથ હોય કે પશુપતિનાથ હોય, હર ધર્મની આત્મા એક નિરાકારને યાદ કરે છે. તો એ નિરાકાર કોણ છે કે જેને આપણે હર સમય યાદ કરતા આવ્યા, ચાહે શ્રાવણ માસ હોય, ચાહે શિવરાત્રી હોય. તો વિશેષ પરમાત્માનું સ્વરૂપ છે બિંદુ સ્વરૂપ, પરંતુ પરમાત્મા એના ગુણોના આધારે સાગર સમાન કહેવાય છે. જેમ સાગરમાંથી તમે ગમે એટલું પાણી લ્યો પરંતુ એ પાણી ખૂટતું નથી, એવી જ રીતે પરમાત્માની જે શક્તિ છે એ અસંખ્ય શક્તિ છે, એનો સ્ત્રોત ક્યારેય ખૂટતો નથી. એ પરમાત્માને જ્યારે આપણે જાણી લઈએ છીએ ત્યારે આપણા કર્મ મહાન બને છે. આ ચિત્રમાં બતાવવામાં આવ્યું છે કે કર્મની ગતિ બડી બલવાન છે, ગુહ્ય છે. કર્મને જે માણસ જાણી લે છે તો એ પોતાના કર્મને મહાન બનાવી શકે છે. આ ચિત્રની અંદર બતાવવામાં આવ્યું છે કે જેમ સવાર, બપોર, સાંજ અને રાત્રિ પ્રતિ પરિવર્તનશીલ છે, તેવી જ રીતે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ એ પણ પરિવર્તનશીલ છે. અત્યારે કયો સમય ચાલે છે? તો આપણા બધાના મુખ ઉપર એક જ જવાબ આવશે, બેન કળિયુગ નહીં, હળાહળ કળિયુગ ચાલે છે. કળિયુગની નિશાની આપણે સાંભળતા આવ્યા છીએ અને જોતા પણ આવ્યા છીએ. તો અત્યારે કળિયુગ ચાલે છે. જેમ રાત્રિ પછી દિવસ નિશ્ચિંત છે, એવી જ રીતે કલયુગ પછી આપણા બધાના સ્વ પરિવર્તનથી વિશ્વ પરિવર્તન એટલે કે આ જ ધરા ઉપર ફરી રામરાજ્ય અને સ્વર્ગની સ્થાપના આપણે બધા જ કરીશું. એવું કહેવાય છે કે જહાં ડાલ ડાલ પર સોને કી ચીડિયા કરતી થી બસેરા, વો ભારત દેશ હે મેરા. મતલબ કે આ દુનિયાની અંદર એક સમયે સ્વર્ગ હતું. અત્યારે આપણે કહીએ છીએ, દેખ તેરે સંસાર કી હાલત ક્યાં હો ગઈ ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન. મતલબ માણસ બદલી ગયો, એના કારણે જ આ સમાજની અંદર ફરી કલયુગ આવી ગયો છે. તો ફરી માણસ જ પરિવર્તન થશે તો નિશ્ચિત આપણે આ ધરા ઉપર સ્વર્ગ એટલે કે રામ રાજ્યની ફરી સ્થાપના કરી શકશું. તો એના માટે જરૂરી છે રાજયોગ. દરરોજ ઉઠી પરમાત્માને નિત્ય યાદ કરવા, ઉઠી પરમાત્માનું ધ્યાન કરવું, એ તો આપણા સંસ્કૃતિનો એક નિયમ બની ગયો છે. પણ એવું કહેવાય છે કે વિધિથી સીધી, મતલબ સોનામાં સુગંધ. તો આ ચિત્રની અંદર બતાવવામાં આવ્યું છે રાજયોગી. રાજયોગી એટલે કે જેણે પોતાના ઉપર કંટ્રોલ કર્યો, સ્વ ઉપર રાજ્ય મેળવ્યું, એને વિશ્વ ઉપર રાજ્ય લઈ લીધું. આપણી સંસ્કૃતિના ઘણા એવા શબ્દ કહેવાય, મન જીતે જગત જીત. જેણે પોતાના મનને જીતી લીધું એને આખા વિશ્વને જીતી લીધું. આ ચિત્રમાં બતાવવામાં આવ્યું છે ચાર પિલર. જેમ કોઈ પણ ટેબલના ચાર પિલરનું સંતુલન હોય તો એ ટેબલ બેલેન્સ સીટમાં કહેવાય. તેવી રીતે આપણા જીવનની અંદર ચાર પાયા. સૌથી પહેલો મહત્વનો પાયો છે શુદ્ધતાનો. સવારે ઉઠી સ્નાન આદિ કરી અને મંદિરમાં જવું એ આપણું સંસ્કૃતિનો નિયમ છે. તો સવારે ઉઠી અને મનને પણ શુદ્ધ કરવું અતિ આવશ્યક છે. જે આ બ્રહ્માકુમારી વિદ્યાલયની અંદર દરરોજ સકારાત્મક જીવનશૈલી માટે સારા રોજ વિચાર આપવામાં આવે છે, જેને કહેવાય શુદ્ધ આહાર. બીજું છે શુદ્ધ દૈવી ગુણ, સાથે છે શુદ્ધ અન્ન અને છેલ્લે છે સત્સંગ. કહેવાય છે સત્સંગ તારે અને કુસંગ ડૂબો રે. બ્રહ્માકુમારી વિદ્યાલયની અંદર દરરોજ રાજયોગ મેડિટેશન શીખવવામાં આવે છે. વિશેષ લક્ષ્ય છે કે માનવ જીવનની અંદર તણાવ મુક્ત, વ્યસન મુક્ત, સકારાત્મક જીવન શૈલી બને, તો એના માટે આપણે સારા વિચારો તરફ વળવું અતિ આવશ્યક છે. આપણું મન દિન પ્રતિદિન અનેક વિચારો સાથે ઘેરાયેલું છે. જો એ વિચાર શાંત થાય તો આપણે પરમાત્માનું ધ્યાન કરી શકીએ. બાજુના કક્ષની અંદર આવો, ખૂબ સુંદર અહીં ધ્યાન કક્ષ બનેલો છે. ધ્યાન કક્ષ દ્વારા અમે એવું શીખવીએ છીએ કે અહીં બેઠેલા બધા જ ધ્યાન કક્ષની અંદર પરમાત્માનું ધ્યાન કરી રહ્યા છે. બધા જ પરમાત્મા પાસેથી શક્તિ લઈ રહ્યા છે. પરમાત્માનું સ્વરૂપ બિંદુ સ્વરૂપ છે. પરમાત્મા ગુણોમાં સાગર સમાન છે. પરમાત્માની શક્તિઓ વિશેષ છે અને એ વિશેષતાઓને ધારણ કરવા માટે અહીં એવું મેડિટેશન શીખવવામાં આવે છે કે દરરોજ આપણે આપણા મનને એવું કહીએ, હું શાંત સ્વરૂપ આત્મા છું, પરમાત્મા શાંતિના સાગર છે, પરમાત્માની અનંત શાંતિની કિરણો મારા ઉપર પ્રવાહિત થઈ પૂરા વિશ્વને આ શાંતિની કિરણો મળી રહી છે અને પૂરા સમાજ, વિશ્વ અને ભારતની અંદર સમગ્ર શાંતિ છવાયેલી છે. મારું મન બિલકુલ રિલેક્સ, શાંત, સ્થિર છે. મારા મનની ગતિ ખૂબ શાંત થઈ રહી છે. પરમાત્મા શાંતિના સાગર છે. સાગરની સમક્ષ હું આત્મા પણ સ્વયંને શાંત સ્વરૂપનો અનુભવ કરી રહી છું. ઓમ શાંતિ. આભાર.